નમસ્કાર. મેં ઊંઘમાં ધ્યાન વિશે પાંચ ભાગમાં ચર્ચા કરવાની વાત કરી હતી. અગાઉ આપણે ઊંઘની વિશેષતાઓ, ઊંઘની અદ્ભુત દુનિયા અને શયન પૂર્વના ધ્યાન વિશે ચર્ચા કરી છે. આજે ચોથા વિડીયોમાં સ્વપ્ન અને ઊંઘમાં બોધ વિશે હું મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. સ્વપ્નમાં અને ઊંઘમાં બોધ એટલે કે બોધ સાથે, સજગતા સાથે સૂવું. આપણે જોયું છે કે ઊંઘનો માર્ગ સ્વપ્નમાંથી પસાર થાય છે. તેથી આપણે ઊંઘ પહેલાં સપનામાં સજાગ થવું જોઈએ, બોધપૂર્ણ થવું જોઈએ. સપનામાં અપ્રયાસ સજાગ થવા માટે જાગ્રત અવસ્થામાં સંપૂર્ણ સજગતા, અપ્રયાસ બોધ હોવો આવશ્યક છે. અને આ માટે દિવસ દરમિયાન જાગ્રત અવસ્થામાં આપણે પ્રયાસ કરવા પડશે. આપણી દરેક હિલચાલ, આપણી દરેક પ્રવૃત્તિ બોધપૂર્ણ થાય, સજગતા સાથે થાય એવા પ્રયાસ કરવા પડશે. મને જૈન ગુરુ પાસે રાજકુમારની તાલીમની વાર્તા યાદ આવે છે. થયું એવું કે એક રાજકુમાર ઝેન અને ઝાઝેન શીખવા ઝેન ગુરુ બોકોજુ પાસે ગયા. ઝેન અને ઝાઝેનની તાલીમ આપવામાં ઝેન ગુરુ બોકોજુ ખ્યાતનામ હતા. રાજકુમારના બે ત્રણ અઠવાડિયાના રોકાણ પછી બોકોજુએ કહ્યું, તમારી તાલીમ આવતીકાલથી શરૂ થશે અને યાદ રહે, તાલીમ ન તો કિતાબી છે કે ન તો ખિતાબી છે, પણ ખબરદારીની છે. એટલે કે તમારે સાવધ અને સજગ રહેવાનું છે. દિવસ દરમિયાન ગમે ત્યારે હું તમારી પાસે આવું તો મારા આગમનની તમને ખબર પડવી જ જોઈએ. અને જો તમને ખબર ન પડી તો ચોક્કસ જાણજો, આ જૈન દંડી તમારા બરડા પર હશે.
રાજકુમારે પૂછ્યું, પછી ભલેને મારો કોઈ વાંક ન હોય. બોકોજુએ કહ્યું, આ તાલીમમાં સાવધ ન રહેવું, બેખબર રહેવું એ જ મોટો વાંક છે. પછી તો કેટલાક અઠવાડિયા બેખબર રહેવું ને માર્ગ પડવો, ખબરદાર રહેવું અને દંડીમારથી બચવું એમ ચાલ્યું. થોડા અઠવાડિયા પછી રાજકુમારની સજગતા, ખબરદારી પર પકડ આવી ગઈ અને ખબર પડતી ગઈ કે કેવી રીતે બોકોજુ લપાઈ છુપાઈને તેની પાસે આવી જાય છે અને પરિણામે દંડીમારથી બચી જાય છે. પછી બોકુજુએ કહ્યું, હવે તાલીમ દિવસ અને રાત ચોવીસેય કલાક ચાલુ રહેશે. તમે જાગતા હો, આરામમાં હો કે ઊંઘતા હો, જ્યારે પણ હું તમારી પાસે આવતો જણાવું અને તમે તરત જ જો મને જણાવશો નહીં કે તમે મને જોયો છે, તો પણ આ જૈન દંડીમાર પાક્કો. રાજકુમારે વિચાર્યું, આ તો તદ્દન વિચિત્ર છે, અને કહ્યું, જો હું ઊંઘતો જ હોઉં તો હું કેવી રીતે જાણું કે તમે મારી પાસે આવી રહ્યા છો? બોકોજુએ કહ્યું, એ તો તમે જાણો, પણ તાલીમ તો તાલીમ છે અને તે અહર્નિશ આત્મસાત કરવાની છે. પછી તો આ દોર ચાલુ રહ્યો. ક્યારેક જૈન દંડીમાર પડવો કે ક્યારેક મારથી બચી જવું, પરંતુ થોડા મહિનાઓમાં રાજકુમારે પાક્કી ખબરદારી અને પૂરી તકેદારી સાધી લીધી અને જ્યારે પણ ગુરુ બોકોજુ તેની તરફ આવતા જણાયા કે રાજકુમારે બૂમ પાડી જ સમજો, મેં તમને જોઈ લીધા છે, હે ગુરુદેવ, ત્યાં જ ઊભા રહેજો. પણ એક દિવસ રાજકુમારે વિચાર્યું કે ગુરુની પણ પરીક્ષા થવી જોઈએ કે તે ખરેખર ખબરદાર છે અને તકેદારી રાખે છે કે નહીં, અને જો બેખબર પકડાય તો મારે પણ એકાદ વાર તો ગુરુને દંડીમાર આપવો જોઈએ.
તત્ક્ષણ રાજકુમારને ગુરુ બોકુજુ બોલ્યા, વત્સ, શું તમને મારા વૃદ્ધ શરીર પર દયા નથી આવતી? વત્સ, માન્યું કે તમે તાલીમ પૂર્ણ કરી છે, પરંતુ યાદ રહે, તમારે તમારા અંતસમાં તેને આત્મસાત કરવાની છે. મને બેખબર પકડવાનું તો દૂર, મેં તમને એ વિચારતા જ કેવા પકડી પાડ્યા. એ સ્તરની સજગતા, સાવધાનીને તકેદારી તમારે કેળવવાની છે. આપણે એવા બોધની, સજગતાની ચર્ચા કરીએ છીએ જે સહજ છે, અપ્રયાસ છે અને સતત છે. આપણે શયન પૂર્વના ધ્યાન, જે સૂતા પહેલાં કરી શકાય છે, તેની ચર્ચા કરી હતી. આવા ધ્યાનથી આપણે બોધ સાથે, સજગતા સાથે ઊંઘમાં જવાનો પ્રયાસ કરીએ છીએ. આપણે ઊંઘ અને સજગતા, ઊંઘ અને બોધને એક સાથે લાવવાનો પ્રયાસ કરીએ છીએ. શરૂઆતમાં તે મુશ્કેલ લાગે છે, કારણ કે જ્યારે આપણે જાગ્રત હોઈએ છીએ ત્યારે પણ આપણે સજગ નથી હોતા. આપણી રોજિંદી પ્રવૃત્તિઓમાં જ્યારે આપણે જાગૃત દેખાતા હોઈએ છીએ ત્યારે હકીકતમાં આપણે સજગ અને બોધપૂર્ણ નથી હોતા. તેથી સજાગ રહેવા માટે આપણે આપણી દિનચર્યાથી શરૂઆત કરવી પડશે. જ્યારે આપણે જાગ્રત હોઈએ છીએ ત્યારે આપણે વધુ સજાગ, સંપૂર્ણ રીતે સજાગ રહેવું જોઈએ અને માત્ર ત્યારે જ આપણે સપનામાં સજાગ રહેવાનો પ્રયાસ કરી શકીએ છીએ. ઊંઘનો માર્ગ સપનામાંથી પસાર થાય છે, તેથી પહેલાં આપણે સપનામાં સજાગ થવું જોઈએ, સપનામાં સજાગ રહેવું જોઈએ. જો આપણે જાગ્રત અવસ્થામાં સજાગ રહેવામાં સફળ થઈએ તો આપણે સપનામાં પણ સજાગ રહી શકીએ અને તો જ આપણે ઊંઘમાં પણ સજાગ રહેવામાં સફળ થઈ શકીએ. તેથી આપણે દિવસ દરમિયાન સજાગ રહેવાનું શરૂ કરીશું. રસ્તા પર ચાલતી વખતે આપણે સજાગ રહેવાનો પ્રયત્ન કરીશું. આપણે આપમેળે યાંત્રિક રીતે ચાલીશું નહીં.
આપણે દરેક કાર્યવાહીમાં સજાગ રહીશું. દરેક શ્વાસમાં સજાગ રહીશું. શ્વાસ લઈએ કે શ્વાસ છોડીએ, પરંતુ સજગતા સાથે. આપણે દરેક વ્યક્તિને જોતા તેમના પ્રત્યે સજાગ રહીશું. આપણે જે પણ કરીશું તેમાં સજાગ રહીશું. અને પછી રાત્રે જ્યારે આપણે સૂઈ જઈશું ત્યારે પણ આપણે સજાગ રહેવાનો પ્રયત્ન કરીશું. ત્યારે પણ બોધપૂર્ણ રહીશું. દિવસનો છેલ્લો તબક્કો પસાર થતો હશે, મનમાં યાદો તરતી હશે. આપણે એ બધા પ્રત્યે સજાગ રહીશું અને સજગતા સાથે સૂવાનો પ્રયાસ કરીશું. શરૂઆતમાં તે મુશ્કેલ લાગી શકે છે, પરંતુ જો આપણે પ્રયાસ ચાલુ રાખીશું તો થોડા અઠવાડિયામાં આપણે જોશું કે આપણે ઊંઘી રહ્યા છીએ, પરંતુ સજગ, સબોધ. આ બોધ, અપ્રયાસ સજગતા ભલે માત્ર એક ક્ષણ માટે હોય, પણ તે ખૂબ જ સુંદર આનંદથી ભરેલી છે. આ બોધ, અપ્રયાસ સજગતા પછી આપણે ફરી ક્યારેય પહેલાં જેવા રહી શકતા નથી. સપનામાં સજગતા માટે જ્યોર્જ ગુર્જીએફે સ્વસ્મરણની ટિબેટિયન પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. પદ્ધતિ એવી છે કે સૂતી વખતે આપણે કોઈક વસ્તુ યાદ રાખવાનો પ્રયત્ન કરીએ છીએ. કોઈ પણ એક વસ્તુ, ઉદાહરણ તરીકે ગુલાબનું ફૂલ. ગુલાબના ફૂલની કલ્પના કરો, યાદ કરો અને વિચારતા રહો, હું તેને મારા સ્વપ્નમાં જોઈશ. સતત વિચારતા રહો કે સ્વપ્ન ગમે તે હોય, પણ ગુલાબનું ફૂલ સ્વપ્નમાં જરૂર દેખાશે. ગુલાબના ફૂલ સાથે સંકળાયેલી દરેક વસ્તુની કલ્પના કરો. તેનો રંગ, તેની સુગંધ, તેને એટલું સઘન અનુભવો કે આપણી અંદર એ જીવંત થઈ ઉઠે. અને રોજ એ ગુલાબના ફૂલના વિચાર સાથે, ફૂલની યાદ સાથે આપણે સૂઈ જઈએ છીએ. થોડા દિવસોમાં આપણે તે ફૂલને આપણા સપનામાં લાવી શકીશું. અને જે ક્ષણે ફૂલને આપણે સપનામાં જોઈશું કે તરત જ આપણને યાદ આવશે કે આ તો એક સ્વપ્ન છે.
સપનામાં સજગતા માટે બીજી પદ્ધતિ આદિગુરુ શંકરાચાર્ય દ્વારા આપવામાં આવી છે. તે પદ્ધતિમાં એવું છે કે આખો દિવસ યાદ રાખો કે આ સ્વપ્ન છે, આ એક ચલચિત્ર જોવા જેવું છે, અને સાથે યાદ રાખવું કે પડદા પર જે પણ છે તે બધું એક સ્વપ્ન છે. આખા દિવસ દરમિયાન તમારે ફક્ત એક જ વાત યાદ રાખવાની છે કે આ એક સપનું છે. આખો દિવસ બધી પ્રવૃત્તિઓ એવી થઈ જાય કે જાણે કોઈ ચલચિત્ર ચાલી રહ્યું હોય. આ સ્વપ્ન છે એમ સતત યાદ રાખવાનો સઘન અભ્યાસ સાથે જ્યારે આપણે ઊંઘમાં જઈએ છીએ અને આપણને સ્વપ્ન દેખાય છે, ત્યારે આપણે સ્વપ્ન વિશે સંપૂર્ણ સજાગ હોઈએ છીએ અને આપણે કહીએ છીએ, આ તો સ્વપ્ન છે. શંકરાચાર્ય દ્વારા પ્રસ્તાવિત જગત માયા, જગત મિથ્યાની વિભાવના ફિલોસોફીના સિદ્ધાંત કરતા સપનામાં સજાગ થવાની એક પદ્ધતિ વધુ છે. તમારા માટે કઈ પદ્ધતિ યોગ્ય છે તે તમારા પર નિર્ભર છે. એકવાર આપણી સજગતા સ્વપ્ન સુધી પહોંચી જાય ત્યારે આપણે સજગતા સાથે ઊંઘમાં પ્રવેશી શકીએ છીએ. જો આપણે દરરોજ રાત્રે સૂતી વખતે સજગતા જાળવવાનો પ્રયાસ કરીએ તો સ્વપ્નને સ્વપ્નમાં સ્વપ્ન જેવું જોવા માટે ત્રણથી નવ મહિના લાગે છે. અને યાદ રહે, સક્રિયપણે સજાગ રહેવાનો ક્યારેય પ્રયાસ કરશો નહીં, નહીં તો તમે ઊંઘી શકશો નહીં. નિષ્ક્રિય સજગતા, ઢીલી ઢાલી, તદ્દન હળવું, જાણે ખૂણામાં પડ્યા પડ્યા રાહ જોઈ રહ્યા હોય. સજગતા વિશે વધુ સક્રિય નથી થવાનું કે નથી ચિંતિત થવાનું, એવી નિષ્ક્રિય સજગતા, જાણે અપ્રયાસ એવું લાગે કે તમે નદીના કિનારે બેઠા છો અને નદી વહી રહી છે, તમે ફક્ત નદી તરફ જોઈ રહ્યા છો. આવી અપ્રયાસ સજગતામાં પછી કોઈ દિવસ અચાનક ઊંઘ તમને ઘેરી લે છે, જેમ કે સૂર્ય આથમ્યો છે ને રાત ચારે બાજુ ફેલાઈ રહી છે. રાત્રિનો ગાઢ અંધકાર તમને પડદાની જેમ ઘેરી લે છે, પરંતુ તમારી અંદર જાણે અપ્રયાસ સજગતાની જ્યોત પ્રજ્વલિત રહે છે. તમે ગ્રહણશીલ મૌનમાં નિષ્કંપ સ્વપ્નલોક જોઈ રહ્યા છો અને પછી શરૂ થાય છે સપનાની દુનિયા.
આપણે એટલું સંપૂર્ણ સજાગ અને બોધપૂર્ણ રહેવું જોઈએ કે જ્યારે સભાન મન અટકી જાય, આપણો બોધ સતત ચાલુ રહે, ત્યારે આપણે સજગતા સાથે સૂઈ જઈએ. રાત્રે આપણે બધી પ્રવૃત્તિઓ જ્યારે છોડી દઈએ છીએ, પરંતુ તે અપ્રયાસ સજગતા ચાલુ રહે છે. જ્યારે આપણે સૂતા હોઈએ છીએ ત્યારે પણ આપણો અપ્રયાસ બોધ નિરીક્ષક બની જોઈ રહે છે કે હા, શરીર સૂઈ રહ્યું છે, શરીર સંપૂર્ણપણે આરામમાં છે. અને આ એવું નથી કે આપણે બોલીને શબ્દમાં વ્યક્ત કરીએ, ના, આપણે ફક્ત જોઈ રહ્યા છીએ, એક મૂક દ્રષ્ટાની જેમ. રોજિંદી પ્રવૃત્તિઓની દુનિયા દૂર થઈ રહી છે. ધીમે ધીમે વિચારો અદૃશ્ય થવા લાગે છે. વિચારો વચ્ચે વધતા જતા અંતરને આપણે જોઈએ છીએ અથવા આપણે વિચારોને ગૂંચવાતા જોઈએ છીએ. સભાન મન તેના આરામ સ્થાન, આપણા અસ્તિત્વના ભંડારખાનામાં ચાલ્યું જાય છે અને ઊંઘની પાળીમાં નિયંત્રણ અથવા સંચાલન અચેતન મન દ્વારા લઈ લેવામાં આવે છે. જો આપણે અપ્રયાસ સજગતા સાથે, અપ્રયાસ બોધ સાથે સૂઈ શકીએ તો આપણો નિરીક્ષક, આપણો દ્રષ્ટા, આપણા સાક્ષીનું સાતત્ય આખી રાત રહેશે અને પછી ઊંઘ આપણી સમક્ષ આપણા અજાણ્યા ખજાનાને પ્રગટ કરશે. પાંચમા અને છેલ્લા વિડીયોમાં હું તમારી સાથે સ્વપ્ન અને ઊંઘમાં રહસ્ય ઉદ્ઘાટન વિશે વાત કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.